Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, 24જાન્યુઆરી2025 કરંટ વિશે વાત કરીશું. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાના હોય, વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ, વિડીયો શેર કરી દેજો. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. તો ખાસ કરીને આપણે બીજું તો ખાસ ચર્ચા કરતા નથી, પણ દિવસો વિશે ચર્ચા કરી લઈએ અને કરંટના તમામ પ્રશ્નોનું સોલ્યુશન કરાવીશું. કરંટ આપણો 17 પ્રશ્નો આસપાસ હોય છે અને બીજા પ્રશ્નોની અંદર આપણે લગભગ 50 જેવા પ્રશ્નો થઈ જાય છે. અંદર જે રાજ્ય વિશે પ્રશ્ન આવે તેનું સોલ્યુશન કરાવવા જઈએ તો 50 પ્રશ્ન જેવું સોલ્યુશન થઈ જાય છે. અને બીજાની જેમ આપણે કલાક કલાક કરંટનો વિડીયો હતો નથી, એટલા માટે વિડીયો સાથે અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો પ્રશ્ન 1, હાલમાં ક્યારે પરાક્રમ દિવસ મનાવવામાં આવ્યો છે? તો 23 જાન્યુઆરી. તો આપણે દિવસો વિશે ચર્ચા કરી લઈએ કે 1 જાન્યુઆરી વૈશ્વિક પરિવાર દિવસ, 2 જાન્યુઆરી વિશ્વ અંતર્મુખી દિવસ, 4 જાન્યુઆરી વિશ્વ બ્રેલ દિવસ, 5 જાન્યુઆરી રાષ્ટ્રીય પક્ષી દિવસ, 6 જાન્યુઆરી વિશ્વ યુદ્ધ અનાથ દિવસ, 8 જાન્યુઆરી વિશ્વ પરિભ્રમણ દિવસ, 9 જાન્યુઆરી પ્રવાસી ભારતીય દિવસ, 10 જાન્યુઆરી વિશ્વ હિન્દી દિવસ, 11 જાન્યુઆરી રાષ્ટ્રીય માનવ તસ્કરી જાગૃતતા દિવસ, 12 જાન્યુઆરી રાષ્ટ્રીય યુવા દિવસ, 15 જાન્યુઆરી સેના દિવસ, 16 જાન્યુઆરી નેશનલ સ્ટાર્ટઅપ દિવસ, 19 જાન્યુઆરી કોકબોરોક દિવસ, 20 જાન્યુઆરી પેગ્યુન જાગૃતતા દિવસ, 21 જાન્યુઆરી મણિપુર, મેઘાલય અને ત્રિપુરા સ્થાપના દિવસ, 14 જાન્યુઆરી પૂર્વ સૈનિક દિવસ, 24 જાન્યુઆરી આંતરરાષ્ટ્રીય શિક્ષા દિવસ, 24 જાન્યુઆરી ઉત્તર પ્રદેશ સ્થાપના દિવસ અને 24 જાન્યુઆરી રાષ્ટ્રીય બાલિકા દિવસ અને 25 જાન્યુઆરી રાષ્ટ્રીય પર્યટન દિવસ, 25 જાન્યુઆરી રાષ્ટ્રીય મતદાતા દિવસ, 26 જાન્યુઆરી ગણતંત્ર દિવસ, 26 જાન્યુઆરી આંતરરાષ્ટ્રીય સીમા શુલ્ક દિવસ અને 30 જાન્યુઆરી શહીદ દિવસ. તો મિત્ર, ખાસ કરીને આવનાર સમયની અંદર આપણે બધા દિવસનો વિડીયો આ 2 મહિનાના ભેગો જે દિવસો આવે છે ઉજવવામાં અને મનાવવામાં તેના વિશે આપણે અલગથી વિડીયો બનાવીશું. તો ખાસ કરીને આ વિડીયો બોલે છે તે પ્રમાણે વિડીયો સ્ટોપ કરીને થોડી માહિતી લઈ લેજો. પ્રશ્ન 2, હાલમાં Utkarsh Odisha Make in Odisha Conclave 2025નું ઉદ્ઘાટન ક્યાં થયું? તો ભુવનેશ્વર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 28 ફેબ્રુઆરીના ભુવનેશ્વરમાં જનતા મેદાનમાં ઉત્કર્ષ ઓડિશા મેક ઇન ઓડિશા કોન્ક્લેવનું 2025નું ઉદ્ઘાટન કરશે. હાલમાં ગ્લોબલ ફાયર ઇન્ડેક્સ 2025માં ભારત કયા સ્થાન પર છે? ચોથા. તો ગ્લોબલ પાવર ઇન્ડેક્સ 2025માં અમેરિકા પહેલા પર છે, રૂસ બીજા પર છે, ત્રીજા પર ચીન છે અને ચોથા પર ભારત છે. તો તમામ દેશની નોંધમાં રાખશું. પ્રશ્ન 4, હાલમાં શતરંજના વિશ્વકપમાં 2025માં મેજબાની કયો દેશ કરશે? તો ભારત. અને શતરંજના ખેલાડી વિશે તમે જે હાલ થોડી માહિતી આપશો, આગળ પ્રશ્ન આવે જ છે તેના વિશે, બરાબર? તો તેની ડી ગુકેશ નામનો પ્રશ્ન બને છે એના ઉપરથી. તો પ્રશ્ન ભારત 23 ઓક્ટોબર, ભારત વિશે ચર્ચા કરી લઈએ તો ભારત 31 ઓક્ટોબર 17 એપ્રિલ, 31 ઓક્ટોબરથી 17 27 સપ્ટેમ્બર સુધી ફાઇડ શતરંજ વિશ્વકપની મેજબાની કરશે. આ ઘોષણા ભારતીય શતરંજના મહાસંઘના એક વરિષ્ઠ અધિકારીની કરી છે. ભારત 21 દેશોનું ટેકનિકલ સેમિનાર હોસ્ટ કરશે. 2024 સાયબર હુમલાનું બીજું સ્થાન ભારત ધરાવે છે. સૌથી વધારે સાયબર હુમલા જાપાનમાં થયા હતા અને બીજા નંબરમાં ભારત છે, તે સૌથી વધારે સાયબર હુમલા થયા છે. 2024ની વાત છે મિત્રો. દુનિયામાં સૌથી વધારે મોટો રેલવે નેટવર્ક દેશ ભારત બનાવે ને ધરાવતો ભારત દેશ બન્યો છે. મેટ્રો રેલ નેટવર્ક ધરાવનાર ભારત 2023માં દુનિયામાં છઠ્ઠો સૌથી કપડાં અને પરિધાન નિર્યાતક દેશ બન્યો. ભારત વિદેશી મુદ્રા ભંડાર વધીને 709 બિલિયન ડોલર વધી થઈ ગઈ. ભારત 2023-24માં સર્વાધિક કોલસા ઉત્પાદક દેશ બન્યો. સૌથી વધારે કોલસા ઉત્પાદન દેશ ભારત બન્યો છે દુનિયામાં. ભારત બી પ્રથમ બાયોબિટુમિનસ રાજમાર્ગનું ઉદ્ઘાટન નાગપુરમાં થયું. ભારત 2024માં ધન પેન્શનમાં સૌથી વધારે પ્રાપ્ત કરતા દેશ બન્યો અને ભારત સૌથી વધારે કોફી ઉત્પાદન કર્ણાટકમાં થાય છે. દુનિયામાં કોફી ઉત્પાદન ભારત સાતમા ધરાવે છે. દુનિયામાં નંબર 1 પર કોફી ઉત્પાદન બ્રાઝિલ દેશ છે અને દૂધનું સૌથી વધુ ઉત્પાદન ભારતમાં થાય છે. મોબાઈલ નિકાસકારમાં ત્રીજો સ્થાન ભારત ધરાવે છે. તો પ્રશ્ન 5, હાલમાં ક્યાં એક નવો ધાર્મિક સર્કિટ બનશે? હાલમાં ક્યાં એક નવો ધાર્મિક સર્કિટ બનશે? તો ઉત્તર પ્રદેશ. તો ઉત્તર પ્રદેશની વાત કરી લઈએ છીએ તો રાજ્યપાલ છે ઉત્તર પ્રદેશના આનંદીબેન પટેલ, કેપિટલ છે લખનૌ, સીએમ છે યોગી આદિત્યનાથ. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ અને વારાણસી મળીને 7 જિલ્લાઓમાં નવો ધાર્મિક સર્કિટ બનશે. ધાર્મિક સર્કિટમાં પ્રયાગરાજ, કાશી, ચંદોલી, ગાજીપુરા, જોનપુર, મિર્જાપુર અને ભદોહી જિલ્લામાં બનશે. પ્રયાગરાજ પ્લેટ પર એક થેલા. તો આપણે થોડી વાત કરી લઈએ ઉત્તર પ્રદેશ વિશે. તો પ્રયાગરાજના એક પ્લેટ એક થેલા અભિયાન શરૂ થશે. ઉત્તર પ્રદેશ સરકાર ગૂગલ ક્લાઉડ સાથે મળીને એઆઈ સંચાલિત કૃષિ નેટવર્ક લોન્ચ કરશે. ગ્રેટર નોઈડા ઇડસ બુક 2025 પ્રદર્શનીનું આયોજન કરવામાં આવશે. ખેડૂતોની આવક વધારવા માટે વિશ્વ બેંક દ્વારા ઉત્તર પ્રદેશ 325 10 મિલિયન .10 મિલિયન ડોલર ઋણી સ્વીકારવામાં આવશે. જીઈએમ પૂર્ણ સ્વરૂપમાં લાગુ કરવાવાળો પ્રથમ દેશ ઉત્તર પ્રદેશ બન્યો. પ્રથમ પ્રદેશ ઉત્તર પ્રદેશ બન્યો, સોરી, દેશ નહીં. ઉત્તર પ્રદેશના સરકારે અયોધ્યાના દીપોત્સવ માટે 25 લાખ દીવાની બનાવીને વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો. પ્રશ્ન 6, તો હાલમાં ભારતનો ટોપ પર શતરંજ ખેલાડી કોણ છે, કોણ બન્યા છે? તો ડી ગુકેશ. તો મિત્રો, શતરંજનું વાત કરી લઈએ તો હાલમાં શતરંજનો વિશ્વકપ 2025ની મેજબાની કયો દેશ કરશે? આ તમારે જવાબ આપવાનો છે કોમેન્ટમાં. પ્રશ્ન 7, કે હાલમાં વિશ્વ પુસ્તક મેળા 2025નું આયોજન ક્યાં કરવામાં આવશે? તો દિલ્હી. તો દિલ્હી વિશે ચર્ચા કરી લઈએ. દિલ્હી મંડપમ 1થી 9 ફેબ્રુઆરીમાં સુધીમાં વિશ્વ પુસ્તક મેળા 2025માં આયોજન થશે. વર્લ્ડ બુક ફેર પુસ્તક મેળાનું આ દુનિયાભરમાં પ્રકાશક અને લેખક ભેગા થશે. તો પ્રશ્ન 8 હવે, હાલમાં ક્વાડ દેશોના વિદેશ મંત્રીઓની બેઠક ક્યાં શરૂ કરવામાં આવી? તો અમેરિકા. તો અમેરિકા વિશે શરૂ કરીએ તો અમેરિકામાં ટિકટોક પર પ્રતિબંધ લગાવ્યો. માર્કો રૂબિયો અમેરિકાના વિદેશ મંત્રી બન્યા છે. મારા રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર જેક સુલિવન 2 દિવસીય ભારતીય યાત્રા પર આવ્યા છે. ભારતીય કેલિફોર્નિયાના પ્રાંત વિદ્યાર્થીઓને હોમવર્કના માનસિક તણાવ ઓછું કરવા માટે નવો કાનૂન તૈયાર કરશે. Mike Johnson US House of રિપ્રેઝેન્ટેટિવના speaker બન્યા. બાલ્ડ ઇગલને યુએસએનો અમેરિકાનો રાષ્ટ્રપક્ષી બનાવવામાં આવ્યો. શ્રીરામ કૃષ્ણને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના પર વ્હાઇટ હાઉસની સિનિયર પોલિસી એડવાઇઝર નિયુક્ત કર્યા. અને અમેરિકાના 47મા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની નિમણૂક કરવામાં આવી, નિયુક્ત થયા છે. પ્રશ્ન 9, હાલમાં કોને રિલાયન્સ પાવરનો એમડી અને સીઈઓ નિયુક્ત કર્યા છે? નીરજ ચોપરા. જ્ઞાનેન્દ્ર પ્રતાપસિંહને સીઆરપીએફના મહાનિદેશક નિયુક્ત કર્યા. એન્જલ્સ વનના અંબરીશ કંધને અપના ગ્રુપના સીઈઓ નિયુક્ત કર્યા છે. જી જીતેન્દ્ર કુમાર ઉપાધ્યાયને દિલ્હી હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ નિયુક્ત કર્યા. વિનીત જોશીને શિક્ષા મંત્રાલયના ઉચ્ચ શિક્ષા સચિવ નિયુક્ત કર્યા. બીસીઆઈના જસ્ટિસ અરુણ મિશ્રાને લોકપાલ નિયુક્ત કર્યા છે. નીતિ ખરે નવીન એવં નવીકરણીય રૂપમાં તુહિન પાંડેને નિયુક્ત કર્યા. સિતાંશુ કોટકને ટીમ ઇન્ડિયાના બેટિંગ કોચના નિયુક્ત કર્યા છે. પ્રશ્ન 10, હાલમાં કોણ પૂર્વોત્તર સંપત્તિ કાર્ડ વિતરણમાં ટોપ પર છે? તો મિઝોરમ. તો મિઝોરમ વિશે વાત કરી લઈએ તો કેપિટલ છે આઇઝોલ અને સીએમ છે લાલ દુહામા. મિઝોરમનું રાજ્યપાલ છે જનરલ વિજયકુમાર સિંહ. અને હાલમાં પ્રશ્ન 11, હાલમાં ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સ 2025 ક્યાં શરૂ થશે? તો લદ્દાખમાં. તો લદ્દાખના રાજ્યપાલ છે બીડી મિશ્રા. લદ્દાખ 2025માં ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સની આ મેજબાની કરશે. વિશ્વનું પ્રથમ હાઈ એલ્ટિટ્યુડવાળો પેરા સ્પોર્ટ્સ સેન્ટર લેહમાં સ્થાપિત કરવામાં આવશે. લદ્દાખમાં વાર્ષિક સુરબલા મહોત્સવ મનાવવામાં આવ્યો. મોદી સરકારની લદ્દાખમાં 5 નવા જિલ્લા બનાવવાની ઘોષણા કરી છે. ગૃહમંત્રી અમિત શાહને પ્રમાણે લદ્દાખમાં 5 નવા જિલ્લા ઝાસ્કર, દ્રાસ, શામ, નુબ્રા અને ચાંગથાંગ બનાવવામાં આવશે. તો પ્રશ્ન 12, હાલમાં રિપોર્ટ પ્રમાણે વર્લ્ડ ડેટા લેબ 2025 સુધી વૈશ્વિક ખપત ભારત ભાગીદારી કેટલી હશે? તો 16%. પ્રશ્ન 13, હાલમાં આંતરરાષ્ટ્રીય બાળ ફિલ્મ મહોત્સવનું 11મું સંસ્કરણ ક્યાં શરૂ થશે? તો કોલકાતા. કોલકાતા હુગલી નદીના કિનારે આવેલું છે. હાલમાં ગ્લેશિયર સંરક્ષણનું આંતરરાષ્ટ્રીય વર્ષ 2025 અવસર પર સાગરમાથા સંવાદનું 16થી 18 મે સુધી ક્યાં આયોજિત કરવામાં આવશે? તો કાઠમાંડુ. પ્રશ્ન 15, હાલમાં વિશ્વ આર્થિક મંચનું દોરાન ઉર્જા અને અંતરિક્ષ ક્ષેત્રોમાં નિવેશ સંબંધિત કયા રાજ્યમાં સમજૂતા હસ્તાક્ષર કર્યા છે? તેલંગાણા. તેલંગાણા વિશે વાત કરી લઈએ તો તેલંગાણા કેપિટલ છે હૈદરાબાદ, સીએમ છે રેવંત રેડ્ડી, રાજ્યપાલ છે વિષ્ણુદેવ વર્મા, ગૃહમંત્રી અમિત શાહ તે હૈદરાબાદની શૂટિંગ રેન્જની આધારશિલા મૂકી છે. ગૃહમંત્રી શાહ સાહેબની આપણે વાત કરી લઈએ, તેમના પુત્ર હાલ કઈ હોદ્દા પર છે, ક્યાં તેમની નિમણૂક કરવામાં આવી છે તે વિશે કોમેન્ટમાં જવાબ આપશું. વિશ્વ તેલુગુ સંમેલન રાજેન્દ્ર મહેન્દ્રવરમ શરૂ કર્યો છે. રાયથુ ભરોસો યોજના અંતર્ગત તેલંગાણા સરકાર ખેડૂતોને પ્રતિ વર્ષે પ્રતિ એકર 10,000ની જગ્યાએ હવે 5,000 રૂપિયા આપવાની સહાયતા આપશે તેલંગાણા સરકાર. સાવિત્રીબાઈ ફૂલેની જન્મજયંતિ 3 જાન્યુઆરીની મહિલા શિક્ષક દિવસ મનાવ્યો. ભારતીય સેના હૈદરાબાદ આપણી સેના કો જાનો મેળાનું આયોજન કરશે. 2024માં તેલંગાણા અપરાધમાં 22%ની વધારો કરવામાં થયો છે. તેલંગાણા સરકારે ઇન્દિરા આવાસ યોજના પર પ્રથમ ચરણ શરૂ કરવામાં આવ્યું. Kabale Tiger Reserve, Amrabad Tiger Reserve, Kaas Ahmedabad અને Brahmananda Reddy National Park અને Kaas Brahmananda Reddy National Park, Mahavir Harina Vanasthali National Park, Mrugavani National Park તેલંગાણામાં આવેલા છે. તો હાલમાં આટલા નેશનલ પાર્ક આવેલા છે. તો હાલમાં ક્યાં પાંચમી વખત વિજય હજારે ટ્રોફી જીતી, કયા દેશે જીતી છે? તો કયા રાજ્યે, સોરી મિત્રો, કર્ણાટક વિદર્ભને હરાવીને જીતી છે. તો થોડી ચર્ચા કરી લઈએ, રિવિઝન કરી લઈએ. જસપ્રીત બુમરાહ અને એનાબેલ સધરલેન્ડને ડિસેમ્બર 2024માં ICC Player of the Month માટે પસંદગી થઈ અને એનાબેલ સધરલેન્ડ ઓસ્ટ્રેલિયાના છે અને મહિલા ક્રિકેટર છે. મહારાષ્ટ્રમાં એફડીએ હોમિયોપેથિક ચિકિત્સકોને એલોપેથિક દવા લખવાની મંજૂરી આપી છે. ભારત બાયોટેકના સંસ્થાપક ડો કૃષ્ણા એલાને ઈશા ફેલોશિપ 2025નું સન્માનિત કરવામાં આવશે. સમુદ્ર પર ભારત પ્રથમ ગ્લાસ બ્રિજનું ઉદ્ઘાટન તમિલનાડુમાં થયું. કર્ણાટક વિદર્ભને હરાવીને પાંચમી વખત વિજય હજારે ટ્રોફી જીતી. હેનલ પાસપોર્ટ ઇન્ડેક્સમાં 2025માં સિંગાપુર ટોચ પર છે. ભારત 85મા ક્રમ પર છે. આઈઆઈટી મુંબઈ મૃદા પ્રદૂષણ નિપટાવવાવાળો બેક્ટેરિયા, આઈઆઈટી મુંબઈએ મૃદા પ્રદૂષણ નિપટાવવા માટે બેક્ટેરિયા વિકસિત કર્યા. આયુષ્માન જન આરોગ્ય યોજના લાગુ કરવાવાળો 34મો રાજ્ય ઓડિશા બન્યું. અંતરિક્ષ માનવ રહિત ડોકિંગ હાંસિલ કરવાવાળો ચોથો દેશ ભારત બન્યો. ઇન્ડિયન પોલીસ ફાઉન્ડેશનના નવા અધ્યક્ષ ઓપીસીને નિયુક્ત કરવામાં આવ્યા. સિનિયર રાષ્ટ્રીય પુરુષ હેન્ડબોલનું 2004 હેન્ડબોલ ટાઇટલ કેરળે જીત્યું છે. ચીન દુનિયામાં સૌથી લાંબી એક્સપ્રેસ સુરંગ અનાવરણ કર્યું. ગુજરાતની ભારતીય વરુણી આવાસની સુરક્ષા માટે એટલસ લોન્ચ કરશે. ભૂટાનને ભારતીય શિક્ષાવિદ અરુણ કપૂરને શાહી સન્માન આપવામાં આવ્યું. ભારત દુનિયામાં સાતમો કોફી ઉત્પાદન દેશ બન્યો. ભારતનું સૌથી વધારે કોફી ઉત્પાદન કર્ણાટકમાં થાય છે. દુનિયામાં સૌથી વધારે કોફી ઉત્પાદન ધરાવનાર દેશ બ્રાઝિલ છે. અને કેન્દ્ર સરકારે business document management act launch કરશે. પંકજ મિશ્રા પોતાની નવી પુસ્તક The World of After Gaza launch વિમોચન કર્યું. ઉત્તરાખંડ સરકારે કાર્બન ન્યુટ્રાલિટી હાંસલ કરવાવાળો આઇસલેન્ડ સાથે સમજૂતા કર્યા. છત્તીસગઢ સરકારે દીનદયાળ ઉપાધ્યાય કૃષિ મજદૂર કલ્યાણ યોજના શરૂ કરી. હાલમાં કયો દેશ પેરિસ જલવાયુ સમજૂતાથી બહાર થયો છે? તો ફ્રાન્સ, જર્મની, અમેરિકાને એક પણ નહીં. તમે કોમેન્ટમાં જવાબ આપજો. અને દુનિયાની અંદર કોફીનું સૌથી વધુ ઉત્પાદન દેશ ભારત સાતમો સ્થાન ધરાવે છે. ગુજરાત ભારતમાં સૌથી વધારે કોફી ઉત્પાદન કર્ણાટક રાજ્યમાં છે અને સૌથી વધારે કર્ણાટક કોફી ઉત્પાદનમાં કર્ણાટકમાં છે અને દુનિયાની અંદર સાતમો ભારતનો નંબર છે અને બ્રાઝિલ દુનિયાની અંદર પ્રથમ કોફી ઉત્પાદનમાં છે. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો. તમામ કોન્સ્ટેબલને લગતી તમામ સંપૂર્ણ માહિતી મળતી રહેશે. અને ખાસ કરીને મેં વાત કરી હતી કે રીઝનિંગના વિડીયો બનાવી દીધેલ, અરે સોરી મિત્રો, અનુચ્છેદ કલમો બંધારણના વિડીયો બનાવી દીધેલ છે, ચેક કરી લેજો. અને કંડક્ટર એસટી પેપર સોલ્યુશનના વિડીયો બનાવેલા તે ચેક કરી લેજો. ખાસ કરીને બીજી વાત તો એ કે કરંટનો એ ST paper solution, conductor paper solution, આ બંને પેપર સોલ્યુશન છે. ભારતના પદાધિકારીઓ, ગુજરાતનું મંત્રીમંડળ, અમેરિકાની ચૂંટણી, થરાદ વાવ જિલ્લોનો વિડીયો બનાવેલ છે, ચેક કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો, તમામ માહિતી મળતી રહેશે. કોઈ ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો, વિડીયો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે. મિત્રો, 20 મિનિટની અંદર ગમે તેવું પેપર સોલ્યુશન આપણે કરી દઈએ છીએ. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.